ઉદ્ધવજીએ વિદુરજીને કીધું કે જાતા જાતા ભગવાને ભાગવતનો ઉપદેશ આપતા ગયા છે અને એ ઉપદેશ તમને મૈત્રેય મુનિ આપશે. કોણ આપશે? મૈત્રેય મુનિ આપશે. વિદુરજી કે નહીં નહીં ઉદ્ધવજી, આપ મને કહો તો કે નહીં, તમે મૈત્રેય ઋષિના આશ્રમમાં જજો, તમને ભગવાનનો જ્ઞાનો ઉપદેશ મૈત્રેય મુનિ સંભળાવશે. ભગવાન સ્વધામ ગયા ત્યારે પોતાનું સંપૂર્ણ તેજ એ ભાગવતમાં મૂકતા ગયા છે. ભગવાનનું સંપૂર્ણ તેજ એ ભાગવતમાં મૂકતા ગયા છે. ઉદ્ધવજી કહે છે કે હે વિદુરજી, ભગવાન સ્વધામ ગયા ને ત્યારે તમને યાદ કરતા હતા. ભગવાન સમય અંત સમયે સ્વધામ ગયા ત્યારે પ્રભુએ વિદુરજી આપને યાદ કર્યા હતા. વિદુરજી કહે, અરે મારા પ્રભુએ મને યાદ કર્યો? તો કે હા, મારા જેવા દાસી પુત્રને જો યાદ કરે પ્રભુ તો બહુ સારું કહેવાય. પણ ઉદ્ધવજી કહે કે હે વિદુરજી, હું તમને ઓળખું છું, તમે કોઈ દાસી પુત્ર નથી, તમે તો સાક્ષાત યમ છો, યમ. માંડલ્ય ઋષિના શ્રાપના કારણે તમારે આ દાસી બનવું પડ્યું, દાસીના દીકરા બનવું પડ્યું છે. બાકી હે વિદુરજી, હું તમને ઓળખું છું. ઉદ્ધવ કહે છે. કથા એવી છે કે એક વખત એક રાજ્યમાં એક ચોરે ચોરી કરી અને નીકળી ગયો અને ધન કદાક્ષને જ્યાં આ ઋષિ રહેતા હશે, માંડવ્ય ઋષિ. સૈનિકો ભૂલથી ચોરના બદલે એ માંડવ્ય ઋષિને લઈ આવ્યા કે આ ચોર છે. કીધું કે ફાંસી ચડાવી દો. ઋષિ તો કાંઈ બોલતા નથી. ફાંસીએ ચડાવી દીધા, પણ ફાંસી લાગતી નથી, ફાંસી લાગતી નથી. રાજા સમજી ગયા કે આ જરૂર આ કોઈ ઋષિ છે, કોઈ તપસ્વી છે, એના ચરણોમાં પડી ગયા. રાજા કહે, પ્રભુ મારી ભૂલ થઈ ગઈ, હું તમને ઓળખી ના શક્યો. ઋષિ કહે છે કે હે રાજા, તને તો માફ કર્યો પણ યમને માફ નહીં કરો, નહીં કરો. એ કહે.
ઋષિ યમલોકમાં ગયા. ક્યાં ગયા છે? અને યમજીને કહે છે કે હે યમ, મારો એવો કયો ગુનો છે, મેં એવો કયો પાપ કર્યો કે જીવતે જીવ મને ફાંસી ચડાવવો પડ્યો? યમરાજા કહે ક્યાંક તો હોય જ ને ગુનો. એ કહે એમને એમ થોડી સજા મળે. નહીં નહીં, એમ નહીં, તો મને બતાવો કે મારો શું ગુનો, મેં જીવતા જીવ કયું પાપ કર્યો કે મને ફાંસી ચડાવવાની સજા? યમરાજા ગભરાણા અને યમરાજાએ ચિત્રગુપ્તને કીધું કે ચેક કરો, ચોપડા ચેક કરો. યમરાજા ચેક કરતા એક નાને એવા પોતે નાની ઉંમર હતી, બાળપણમાં ઋષિ એક પતંગિયાને આંખની અંદર સોય હણી. કોને હણી હતી? આ માંડંડી ઋષિએ, પણ નાનાપણમાં, બાળપણમાં. યમરાજા કે જોયું ક્યાંક તો હોય તો એ યમરાજા કોને સમજાવે છે? નાનું બાળક હોય, નાનું બાળક જો કોઈ ભૂલ કરે તો એ ભૂલની સજા એના મા બાપને થાય, અથવા એ બાળકની કાંઈ ભૂલ હોય તો એને સપનામાં સજા થાય. આ તો મને સાક્ષાત ફાંસી ચડાવ્યોનું કારણ. માંડવ્ય ઋષિ કહે છે કે જા યમ, હું તને શ્રાપ આપું છું, તો ધરતી ઉપર દાસી પુત્ર થઈને જીવીશ જાય, કે દાસી પુત્ર બની જા. ઉદ્ધવજી કહે છે વિદુરજી, મને ખબર છે આપ તો સાક્ષાત યમ છો, કે કોઈ દાસી પુત્ર નથી, આપ દાસીના કોઈ દીકરા નથી, આપ તો સાક્ષાત યમ છો. એ કહે છ વર્ષ પૂરા થાય ત્યાં સુધી તમારે દાસીના દીકરા તરીકે રહેવાનું છે, મને ખબર છે. પણ ઉદ્ધવજી કહે છે કે વિદુરજી, તમે મૈત્રેય ઋષિના આશ્રમમાં જાઓ અને એ મૈત્રેય ઋષિના આશ્રમમાં તમને મૈત્રેયજી કથા સંભળાવશે. વિદુરજી ત્યાંથી નીકળી ગયા છે. વિદુર અને મૈત્રેયનું મિલન થાય છે. મૈત્રેય ઋષિના આશ્રમની અંદર વિદુરજીને પધાર્યા છે.
મૈત્રેય ઋષિ પણ ભગવાનના ભક્ત છે, વિદુરજી પણ ભગવાનના ભક્ત છે. વિદુરજીને વંદન કર્યા છે મૈત્રેય ઋષિએ. નહીતર ઋષિ છે, પણ છતાં એ વિદુરજીને વંદન કર્યા છે. સુખાય કર્માણિ કરો તિલોકે ન સુખમ વનયમ બદારમ વા સુખાય કરો મણીતિ કર્મા. હે વિદુરજી, સુખ અને દુઃખ એક તો એક જીવનના બે ચક્ર છે, બે ચક્ર. જેમ ટાયરના ગાડીના જે ટાયર હોય, ટાયર જેમ ફર્યા કરે, એમ સુખ અને દુઃખ તો જીવનના બે ચક્ર છે, એ ફર્યા કરે છે. તમે એક સમયે યમ હતા, એક સમયે હસ્તિનાપુરના મહામંત્રી હતા અને આજે તીર્થયાત્રા માટે નીકળી ગયા છો. સુખની પ્રાપ્તિ, દુઃખની નિવૃત્તિ એ તો ચાલ્યા કરે. દુઃખ જાય તો સુખ આવે ને સુખ જાય તો દુઃખ આવે. સુખસ્ય દુઃખસ્ય ન કોપી ન દાતા. મૈત્રેય મુનિ ભાગવતની કથા, ભગવાને જે જ્ઞાન ઉપદેશ આપ્યો હતો એ જ્ઞાન ઉપદેશ વિદુરજીને સંભળાવે છે. જો કથા ચાર જગ્યાએ ચાલુ થઈ. કેટલી જગ્યાએ થઈ? ગંગાના કિનારે સનતકુમારો જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ અને એ નારદજીને સંભળાવે છે. નૈમિષારણ્ય નામના જંગલમાં સુતપુરાની અઠ્યાસી હજાર ઋષિઓને સંભળાવે છે. અને કાલે સાંભળ્યું, ગંગાના કિનારે અનશન વ્રત લઈને બેઠેલા પરીક્ષિતને સુખદેવજી સંભળાવે છે. અને હવે મૈત્રેય મુનિ એ વિદુરજીને કથા સંભળાવે છે. ચાર જગ્યાએ ચાર કથા શરૂ થઈ છે. મૈત્રેયજી ત્યારે હાજર હતા. ભગવાન સ્વધામ ગયા ત્યારે મૈત્રેય મુનિ પણ હાજર હતા. ભગવાને બધો જ જ્ઞાન ઉપદેશ જે આપ્યો હતો એ બધું જ જ્ઞાન ઉપદેશ વિદુરજીને સંભળાયો છે. વિદુરજીએ ભગવાનના એક એક અવતારોની કથા શ્રવણ કરે તે પહેલા વિદુરજીને મૈત્રેય મુનિએ સૃષ્ટિનું સર્જન થયું એની કથા સંભળાવી છે.